મની પ્લાન્ટમાં ચૂપચાપ નાખી દેજો આ એક વસ્તુ, એટલા પૈસા આવશે કે ગણતા ગણતા થાકી જશો, આખું ઘર ધન દોલતથી ભરાઈ જશે. જી હા મિત્રો, હમણાં જ પૂજનીય ગુરુજીએ સમજાવ્યું છે કે આખરે money plant શા માટે કોઈના ઘરેથી ચોરીને જ લગાવવામાં આવે છે. હા મિત્રો, અને આગળ એ પણ જાણો કે ગુરુજીએ જણાવ્યું છે કે શું મની પ્લાન્ટમાં ખાતર તરીકે ગાયનું છાણ નાખવું જોઈએ કે નહીં અને ખાતર નાખવું જોઈએ કે નહીં, જો પાંદડા પીળા પડી જાય તો શું કરવું, તેને ફેંકી દેવા જોઈએ કે સાચવીને રાખવા કે માટીમાં દાટી દેવા. મિત્રો, ગુરુજીએ એ પણ કહ્યું કે મની પ્લાન્ટના સૂકા પાંદડા સાથે આ ભૂલ ક્યારેય ન કરવી, નહીં તો આખું ઘર ગરીબ થઈ જશે. અને હા, મની પ્લાન્ટના છોડ સાથે જોડાયેલી 20 એવી વાતો જે કદાચ જ કોઈ તમને જણાવે, તો જાણો મની પ્લાન્ટના 20 જાદુઈ ફાયદા જે તમને હચમચાવી દેશે. તેમજ ગુરુજીએ આગળ એ પણ જણાવ્યું કે મની પ્લાન્ટમાં માતા લક્ષ્મીનો વાસ આખરે કયા ભાગમાં હોય છે, પાંદડામાં, ડાળીમાં કે મૂળમાં? તો આ બધું જ જાણો અને ખરા દિલથી કમેન્ટમાં લખો જય માતા લક્ષ્મી. સાથે જ ગુરુજીના આ જ્ઞાનને લાઈક જરૂર કરો, કારણ કે ગુરુઓનું જ્ઞાન મોટા ભાગ્યથી જ મળે છે. મિત્રો, આયુર્વેદ અને વાસ્તુશાસ્ત્ર મુજબ મની પ્લાન્ટનો છોડ અત્યંત દુર્લભ અને જાદુઈ શક્તિઓથી ભરપૂર ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેમાં પુષ્કળ સકારાત્મક ઉર્જા અને હકારાત્મકતાનો ભંડાર હોય છે. તેમજ તે કોઈપણ વસ્તુને આકર્ષક રીતે પોતાની તરફ ખેંચે છે, એટલે કે ધનને ઝડપથી તમારી તરફ આકર્ષે છે. તમે તેને પૈસાનું ઝાડ કહી શકો, એટલે કે તમારું જે બેંકમાં ખાતું હોય તમે તેને કોઈ બેંકનું નામ આપી શકો, કહી શકો કે આપણી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે કે બેંક ઓફ બરોડા છે, તમે તેને ગમે તે નામ આપી શકો, કારણ કે તેનું નામ જ છે money plant, એટલે કે પૈસાનું ઝાડ. મિત્રો, મની પ્લાન્ટના છોડ વિશે ઘણી રસપ્રદ વાતો પ્રચલિત છે. તે જ્યાં હોય ત્યાં ધનને સાથે લઈને ચાલે છે, એટલે કે આ છોડમાં એવી દૈવી શક્તિ હોય છે જેમાં વધુ પ્રમાણમાં ધન, દોલત, સોનું, ચાંદી, હીરા, મોતી તેના મૂળમાં અને પાંદડામાં હોય છે. આ છોડ પાસે એક જાદુઈ પોટલી હોય છે જેમાં ધન હોય છે, પૈસા હોય છે અને માતા લક્ષ્મીનું અસ્થાયી રૂપ આ છોડમાં વાસ કરે છે. તેમજ એવી માન્યતા છે કે જ્યાં money plant લગાવેલો હોય ત્યાં ધનની દેવી માતા લક્ષ્મી સાક્ષાત વાસ કરે છે. વિષ્ણુપ્રિયા લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને શ્રી હરિ પણ મની પ્લાન્ટમાં રહે છે, એટલે જ આને પવિત્ર છોડ કહેવાય છે. તમને જણાવી દઈએ, જે વ્યક્તિ યોગ્ય રીતે મની પ્લાન્ટની સંભાળ રાખે છે તેના ઘરમાં હંમેશા ધનની કમી નથી રહેતી. મિત્રો, આવી સ્થિતિમાં આપણે જાણીએ કે મની પ્લાન્ટથી મળતા 20 જાદુઈ ફાયદા શું છે જે તમે નથી જાણતા, અને આ ફાયદા કદાચ જ કોઈ તમને જણાવે, કારણ કે આખા યુટ્યુબ ચેનલ પર તમને કોઈ આ ફાયદા નહીં જણાવે. આ માહિતી ફક્ત તમને Gujarati moral stories YouTube channel પર જ મળશે. સાથે જ આપણે એ પણ જાણીશું કે મની પ્લાન્ટમાં કયું પાણી ન નાખવું, મની પ્લાન્ટમાં કયું ખાતર નાખવું અને કયા ઘરમાં money plant ન લગાવવું અને મની પ્લાન્ટને કોને ન સ્પર્શવું જોઈએ વગેરે. તો મિત્રો, આખી માહિતી આ વિડીયોમાં જણાવીશું, તેથી વિડીયોના અંત સુધી જરૂર રહેજો અને એક લાઇક જરૂર કરજો. મિત્રો, જો તમારે ઝડપથી ધનવાન બનવું હોય તો તમારે money plant ક્યારે કોઈ પાસેથી ખરીદીને ન લગાવવું જોઈએ. ખરીદેલો money plant ક્યારે અસર નથી બતાવતો. એટલે જુઓ, આ છોડ કોઈ એવા વ્યક્તિના ઘરેથી ચોરવો જોઈએ જેનો દબદબો હોય, તેનું ઘર જોવામાં સુંદર હોય, ઘરમાં હરિયાળી હોય, સુખમય વાતાવરણ હોય અને જેની આર્થિક સ્થિતિ પહેલેથી જ મજબૂત હોય. money plant એવા ઘરેથી ચોરો જેની પાસે રૂતબો, પૈસા, ધન, દૌલત બધું જ હોય, જેના ઘરમાં પૂજાપાઠ થતું હોય, જેના ઘરમાં ચારે દિશાઓથી ધન આવતું હોય, અનાજની કોઈ કમી ન હોય, જેના ઘરમાં money plant હરોભરો, સુંદર, ગીચ પાંદડાવાળો, ચમકદાર, આકર્ષક લાગે એવો money plant ચોરવો જોઈએ. એ પણ થોડી માત્રામાં. ઝાડ ચોરીને ઘરમાં ઝાડની ઉત્પત્તિ કરવી, વૃક્ષારોપણ કરવું અને ઘરમાં લગાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. જો ઝાડ ચોરીને નષ્ટ કરવામાં આવે તો પાપ ગણાય, અશુભ ગણાય. મિત્રો, કેટલું ચોરવું તે પણ અમે તમને જણાવીએ તો મની પ્લાન્ટ ઉપરથી થોડું તોડી લો, પણ ધ્યાન રાખો કે પીળા પાંદડાવાળો કે સૂકા પાંદડાવાળો money plant ન તોડો. પાંદડા હરાભરા હોવા જોઈએ અને તેને સૌથી પહેલા કોઈ પાણીની બોટલમાં લગાવો જેથી તેમાં મૂળ નીકળી આવે. પછી તમે તેને જમીનમાં લગાવી શકો કે બોટલમાં પણ રાખી શકો. જુઓ, જ્યારે તમે money plant ઘરે લાવો ત્યારે તરત જ તેને પાણીની બોટલમાં નાખવો પડે, જેથી મની પ્લાન્ટના તૂટેલા ભાગમાંથી નીચેના દાંડામાંથી મૂળની ઉત્પત્તિ થાય. જ્યારે તેમાં મૂળ નીકળી આવે ત્યારે તમારે તેને તરત જ જમીનમાં કે ગમલામાં લગાવવું અથવા તમે ઈચ્છો તો પાણીની બોટલમાં કાયમ માટે રાખી શકો, પણ શરત એ છે કે પાણી સ્વચ્છ હોવું જોઈએ અને પાણી દર 2 થી 5 દિવસે બદલતા રહેવું જોઈએ.
મિત્રો, તમે વિશ્વાસ નહીં કરો, જ્યારે કોઈ વ્યક્તિ money plant ચોરીને પોતાના ઘરમાં લગાવે છે તો તેના ઘરમાં ધનદૌલત ચુંબકની જેમ ખેંચાઈને આવે છે અને જેના ઘરેથી તમે money plant ચોર્યો હોય, જો તેની આર્થિક સ્થિતિ સારી હોય તો તે જ ક્ષણે તમારી આર્થિક સ્થિતિ પણ તેના જેવી થવા લાગે છે. તમે ધનવાન થઈ જાઓ, બળવાન થઈ જાઓ, સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ઝડપથી આકર્ષાવા લાગે છે. ધનની દેવી માતા લક્ષ્મી હરિયાળી જોઈને દોડીને આવે છે. મિત્રો, money plant ક્યારે ખરીદીને ન લગાવવું જોઈએ. જી હા, કેમ કે અમે પણ money plant કોઈ ધનાઢ્ય શેઠના ઘરેથી ચોરીને જ લગાવ્યો છે. તે ખૂબ શુભ પરિણામ આપે છે. મની પ્લાન્ટના મૂળને ક્યારે બતાવવું ન જોઈએ. જો તમે બોટલમાં લગાવ્યો હોય તો તેમાં લાલ રંગનું રિબન બાંધી દો, જેથી તેના મૂળ છુપાઈ જાય. લાલ રંગનું રિબન બાંધવાથી મની પ્લાન્ટની શક્તિ ઘણી વધી જાય છે, એટલે જ money plant પર લાલ રંગનું રિબન બાંધવાની સલાહ આપવામાં આવે છે. ચીન અને કુવૈતના લોકો પણ money plant પર લાલ રંગનું રિબન બાંધે છે. જો લાલ રંગનો દોરો ન હોય તો લાલ રંગનું કલાવું પણ બાંધી શકાય. મિત્રો, કલાવું તો વધુ શુભ, અત્યંત મંગલકારી અને વિશેષ માનવામાં આવે છે. તેમજ મિત્રો, મની પ્લાન્ટને કઈ વસ્તુમાં અને ક્યાં ક્યાં લગાવી શકાય, ચાલો હવે તે વિશે જાણીએ. તો મિત્રો, મની પ્લાન્ટને કોઈ બોટલમાં પાણી નાખીને કે જમીનમાં લગાવી શકાય. શાસ્ત્રો મુજબ એવું માનવામાં આવે છે કે જો ઘરની નજીક જમીનમાં કોઈ ઝાડ કે છોડ લગાવવામાં આવે તો તેનાથી આપણા મૂળની નીવ મજબૂત થાય છે, સંબંધોમાં કડવાશ નથી આવતી, પરિવાર દૂર નથી થતો, કોઈનો ઉતારચઢાવ આપણા જીવનમાં પ્રવેશ નથી કરતો, દૂરીઓ નથી થતી. ઘરની નીવ જે હોય કોઈ દુશ્મન હલાવી નથી શકતું, નજરદોષ કે કોઈની ખરાબ દુઆ નથી લાગતી. દોસ્તો, એવું માનવામાં આવે છે કે જ્યારે તમે મની પ્લાન્ટની ધનની જેમ પૂજા કરો તો તેની સકારાત્મક અસર ઝડપથી કામ કરે છે. મની પ્લાન્ટને ઘરના મુખ્ય દરવાજા પર જ્યાંથી તમે પ્રવેશ કરો ત્યાં લગાવો, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. સાથે જ તેને ટેરેસ પર લગાવી શકાય કે પછી તેની ઉપર કોઈ ઊંચી છત હોય ત્યાં પણ તમે લગાવી શકો, ઘરની વચ્ચે લગાવી શકો, દરવાજા પર લગાવી શકો. તેનાથી દરવાજો પણ સુંદર લાગે છે અને તમારા ઘરમાં દિવસે દોગણી, રાતે ચોગણી તરક્કી થાય છે. રસોડામાં money plant બારીની નજીક રાખો, તે સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ money plant લગાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ દિશામાં આ છોડ લગાવવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. આ દિશાના દેવતા વિઘ્નહર્તા ભગવાન ગણેશજી છે, પ્રતિનિધિ શુક્ર છે.
એટલે જો ધનવાન બનવું હોય તો આ દિશાઓમાં આ છોડ લગાવી શકાય. દોસ્તો, જો આપણે એક ગુપ્ત વાત કરીએ તો જ્યારે ઘરમાં તેનું એક પણ પાંદડું પીળું પડી જાય કે અચાનક સુકાઈ જાય, તો તેનાથી ખબર પડે છે કે હવે આપણી આર્થિક સ્થિતિ ખરાબ થવાની છે, નબળી થવાની છે, ધનનો નાશ થવાનો છે અને ખર્ચ વધવાના છે કે દેવું વધવાનું છે. આવું ઘણીવાર એવા ઘરોમાં થાય છે જ્યાં મની પ્લાન્ટની સંભાળ ખોટી રીતે થાય છે. આવું ત્યારે થાય જ્યારે તેમાં ખોટું પાણી નાખવામાં આવે. એવું માનવામાં આવે છે કે મની પ્લાન્ટ ધનને આકર્ષે છે, તેની તમારે કદર કરવી જોઈએ, કારણ કે આપણે શરૂઆતમાં જણાવ્યું હતું કે મની પ્લાન્ટમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંને વાસ કરે છે અને ધનનો વાસ હોય છે. કુબેર મહારાજનું પ્રતિનિધિત્વ money plant કરે છે. મની પ્લાન્ટમાં તે પાણી નાખવું જોઈએ જે તમે પીઓ છો, તેમાં હંમેશા સ્વચ્છ પાણી જ નાખવું જોઈએ. મની પ્લાન્ટમાં તમે ઈચ્છો તો પાણીમાં થોડું બટાટસનો રસ નાખી શકો, તેનાથી મની પ્લાન્ટ ઝડપથી હરોભરો થઈ જાય છે. દોસ્તો, એ નક્કી છે કે જ્યારે મની પ્લાન્ટ હરોભરો હશે તો ઘરમાં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ હશે અને ખુશીઓ તમારા ઘરમાં ફેલાશે, ધન આકર્ષાશે, કોઈ મુશ્કેલી તમને નહીં થાય. સાથે જ ગંદુ પાણી ન નાખો. જો કોઈ મહિલાને માસિક ધર્મ થયો હોય તો એવી સ્થિતિમાં મની પ્લાન્ટમાં પાણી ન નાખવું જોઈએ. જો તમે ભૂલથી પણ આવું કરો, ધારો કે પાણી નાખવા માટે ઘરમાં કોઈ નથી અને તમે આ સ્થિતિમાં બીમાર છો, તમને માસિક પીડા છે અને તમે પાણી નાખી દો, તો સમજો કે તમારો મની પ્લાન્ટ ધીમે ધીમે સડી જશે, ગળી જશે, સુકાઈ જશે અને તમારા ઘરમાં ધીમે ધીમે ગરીબીનો વાસ થઈ જશે, દરિદ્રતા આવી જશે. આ સમયે તમે પીડામાં હો તો મની પ્લાન્ટને તમારી પીડા લાગી જાય છે અને મની પ્લાન્ટ નષ્ટ થઈ જાય છે, પછી ખોટું પરિણામ આપવા લાગે છે. મિત્રો, સાથે જ માસિક ધર્મ દરમિયાન તુલસીમાં પણ પાણી ન નાખવું જોઈએ, તેનાથી પેડપૌધા સુકાઈ જાય છે અને ઘરમાં ધન આવવાનું બંધ થઈ જાય છે. રવિવારે ભૂલથી પણ મની પ્લાન્ટમાં પાણી ન નાખવું તે સારું નથી માનવામાં આવતું. દોસ્તો, મની પ્લાન્ટની ડાળીઓ હંમેશા ઉપરની તરફ જવી જોઈએ. મની પ્લાન્ટ જેટલું ઊંચું જશે, ધન પણ એટલું જ આકર્ષાશે, ઘરમાં ખુશીઓ આવશે. મની પ્લાન્ટની માટીમાં કે બોટલમાં 1 રૂપિયાનો સિક્કો જરૂર નાખી દેવો, તેનાથી ઘરમાં ધન આકર્ષાશે. કહેવાય છે કે પૈસો જ પૈસાને ખેંચે છે. મની પ્લાન્ટમાં સિક્કો નાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. જો તમે ગમલામાં મની પ્લાન્ટ લગાવ્યો હોય તો ગમલામાં 1 રૂપિયો નાખી દો, અને જો જમીનમાં લગાવ્યો હોય તો તેમાં 1 રૂપિયાનો સિક્કો જરૂર નાખી દેવો. તેનું નામ જ છે money plant, તો તેની પાસે પણ થોડી મની હોવી જોઈએ. તમે તેને થોડી મની આપશો તો તે તમને લાખો કરોડો રૂપિયાની મની આપશે. અમારા ઘરમાં પણ મની પ્લાન્ટમાં રૂપિયાનો સિક્કો રાખેલો છે, અમે તેને અર્પણ કર્યો છે, એટલે તમે પણ જરૂર સિક્કો નાખજો. શાસ્ત્રોમાં એક કથા આવે છે કે ઝાડ નીચે થોડું ધન રાખવાથી કે ધન ચઢાવવાથી વ્યક્તિ ક્યારેય ગરીબ નથી રહેતો, બીમારી તેના જીવનમાં ક્યારેય નથી આવતી. એટલે ઝાડ નીચે આપણે ધન જરૂર રાખવું જોઈએ. અને જો તમારા ઘરમાં money plant હોય તો તેમાં પૈસા હંમેશા રાખવા જોઈએ, જેથી તે તમને બમણી ઝડપથી પૈસા આપે. મની પ્લાન્ટમાં જે 1 રૂપિયાનો સિક્કો તમે નાખ્યો છે, જો તમે તેને ધન રાખવાની જગ્યાએ રાખો તો તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થઈ જશે, કારણ કે લાંબા સમયથી મની પ્લાન્ટમાં રૂપિયાનો સિક્કો રાખેલો હોવાથી તેમાં દૈવી શક્તિઓ આવી જાય છે, સકારાત્મક ઉર્જાનો ભંડાર આવી જાય છે. આ સિક્કો તમે જ્યાં રાખશો ત્યાં ધનની કોઈ કમી નહીં રહે, અનાજની કોઈ કમી નહીં રહે. દોસ્તો, તમારા ઘરનો money plant ક્યારે ભેટમાં કોઈને ન આપવો, નહીં તો તમારા ઘરની આર્થિક સ્થિતિ બધું નષ્ટ થઈ જશે. તમે જેટલું ધન કમાયું હોય તે ધીમે ધીમે ખતમ થઈ જશે. ઘરનો money plant ભેટમાં આપવાનો મતલબ છે કે તમે તમારા ઘરનું ધન આપી દીધું, એટલે ભેટમાં money plant ક્યારે કોઈને ન આપવું. જો તમે આપવું ઈચ્છો તો બહારથી લઈને આપી શકો, પણ ઘરનો money plant ભેટમાં ન આપો, તેનાથી તમે બરબાદ થઈ શકો. મિત્રો, મની પ્લાન્ટને તમે ઘણીવાર ઘર કે દુકાન પર લગાવેલો જોયો હશે. મની પ્લાન્ટનો લીલો રંગ આંખોને સુકૂન આપે છે. વાસ્તુશાસ્ત્રની દૃષ્ટિએ money plant ખૂબ શુભ માનવામાં આવે છે. મની પ્લાન્ટને ઘણીવાર લોકો જૂઠી પેપ્સીની બોટલમાં લગાવી દે છે. આવું કરવું ઘોર પાપ માનવામાં આવે છે. જૂઠી બોટલમાં કે દારૂની બોટલમાં money plant ન લગાવવું જોઈએ. તમે બજારમાંથી નવી બોટલ ખરીદી લાવો જે ક્યારે વાપરેલી ન હોય. હળવી તૂટેલા કાચમાં પણ money plant ન લગાવવું જોઈએ. બોટલ સ્વચ્છ અને એકદમ સાફ હોવી જોઈએ. પ્લાસ્ટિકની બોટલમાં પણ તમે money plant લગાવી શકો, પણ તે બોટલ સાફ હોવી જોઈએ અને નવી હોવી જોઈએ. એવી માન્યતા છે કે આ છોડ લગાવવાથી શુભ નસીબ વધે છે અને ઘર પરિવારમાં ધન અને સમૃદ્ધિ આવે છે. money plant ઘરમાં લગાવવાથી શુક્ર મજબૂત થાય છે. જ્યારે શુક્ર મજબૂત થાય ત્યારે વ્યક્તિ રંગથી રાજા બની જાય છે. તેના પર માતા લક્ષ્મીની કૃપા અસ્થાયી રૂપે વરસે છે. શુક્ર બળવાન થવાનો મતલબ જ છે કરોડોનું ધન મેળવવું. જી હા મિત્રો, જો money plant આખો પીળો પડી જાય, પાંદડા ખરવા લાગે તો તેને તરત દૂર કરી દેવામાં જ તમારી ભલાઈ છે. જો એક બે પાંદડા પીળા પડે તો તેને કાતરથી કાપીને ફેંકી દો, પણ આખો સુકાતો money plant તમને બરબાદ કરી શકે છે, તેને તરત દૂર કરો. મિત્રો, સવારે જ્યારે તમે ઉઠો તો મની પ્લાન્ટને સૌથી પહેલા જરૂર જુઓ, તે સારું માનવામાં આવે છે. આખો દિવસ તમારા પર સકારાત્મકતાનો સંચાર રહે છે. જુઓ દોસ્તો, મની પ્લાન્ટને સવારે અમે પણ જોઈએ છીએ અને નિહાળીએ છીએ, અમારા પર હકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, અમને ખૂબ સુકૂન અને આનંદ મળે છે, અમને ચારે દિશાઓથી ધન મળે છે. એટલે સવારે મની પ્લાન્ટને સૌથી પહેલા જરૂર જોવું જોઈએ. પહેલા તમે પૂજાપાઠ કરી લો, પછી મની પ્લાન્ટના દર્શન કરો. મિત્રો, money plant શુક્રવારે લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઘરમાં money plant લગાવવાથી ધનની ક્યારેય કમી નથી થતી અને વ્યવસાયમાં પણ તરક્કીના રસ્તા ખુલે છે. તેનાથી માતા લક્ષ્મીનું આગમન થાય છે. મની પ્લાન્ટને જ્યારે પણ પાણી આપો તો તેમાં દૂધના થોડા ટીપા જરૂર નાખો. એવી માન્યતા છે કે આવું કરવાથી ધનમાં વધારો થવા લાગે છે. મની પ્લાન્ટની સારી વૃદ્ધિ માટે પણ તેમાં ગાયનું કાચું દૂધ નાખવું ખૂબ શુભ માનવામાં આવે છે. ધનના છોડ પર દૂધ ચઢાવવાથી ધન પણ ઝડપથી વધે છે, સાથે જ વ્યક્તિનું નસીબ પણ એટલી જ ઝડપથી ચમકે છે. મિત્રો, મની પ્લાન્ટમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે બોટલમાં લગાવ્યો હોય તો તે પાણી ગંદુ ન થવું જોઈએ, તેને તરત બદલી દો. જો માટીમાં લગાવ્યો હોય તો તે માટી સ્વચ્છ હોવી જોઈએ, માટીમાંથી કચરો દૂર કરી દેવો જોઈએ. કમ્પોસ્ટ ખાતર જ માટીમાં નાખવું જોઈએ, તેનાથી money plant ક્યારેય નથી સુકાતો. એકથી વધુ money plant તમે ઘરમાં લગાવી શકો, સાથે જ રૂમમાં લગાવી શકો, ઓફિસમાં લગાવી શકો. money plant નાના પાંદડાવાળો લગાવવો જોઈએ, તે સારું માનવામાં આવે છે. તે ધનને ઝડપથી આકર્ષે છે. ઘરમાં money plant જ્યારે હરોભરો થઈ જાય તો પતિ પત્નીમાં ક્યારેય ઝઘડા નથી થતા, બલકે પ્રેમ વધે છે, સંબંધોમાં મધુરતા આવે છે, પરિવારમાં પરસ્પર પ્રેમ રહે છે. મિત્રો, money plant ખરાબ શક્તિને ઓળખી લે છે. ધ્યાનથી જુઓ, મની પ્લાન્ટના પાંદડા પર કાળા કાળા ડાઘ પડી ગયા હોય તો સમજો કે તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિનો વાસ છે, કારણ કે money plant નકારાત્મકતાને શોષી લે છે. એટલે એવા પાંદડાને તમે બહાર ફેંકી દો, તેનાથી નકારાત્મકતા પણ બહાર જતી રહે છે, કારણ કે કોઈક ખરાબ શક્તિને મની પ્લાન્ટે જોઈ લીધી હશે અને તેને ઘરમાંથી ભગાડી દીધી અને તે ખરાબ શક્તિની અસર પોતે લઈ લીધી. એટલે તમે પણ ખરાબ શક્તિથી બચી જાઓ, કારણ કે money plant તમને બચાવી લે છે. પણ ધ્યાન રાખો, પાંદડા કાળા પડી જાય તો તેને તરત બહાર ફેંકી દો, તેનાથી તમારા ઘરમાં જેટલી નકારાત્મક ઉર્જા હશે તે ક્યારે ઘરમાં પ્રવેશ નહીં કરે. દોસ્તો, એક રિપોર્ટ મુજબ નિષ્ણાતો જણાવે છે કે મની પ્લાન્ટનો છોડ થોડો ઝેરી હોય છે. તેને પશુઓની પહોંચથી દૂર રાખો, કારણ કે મની પ્લાન્ટમાં જે બીજની લાકડી હોય છે તે પશુઓ માટે ઝેરી માનવામાં આવે છે. આ વાત સાચી છે કે મની પ્લાન્ટ ધનને આકર્ષે છે. ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે મની પ્લાન્ટ ઘરમાં હોવું જરૂરી છે. શુક્રને પ્રસન્ન કરવા માટે ઘરમાં મની પ્લાન્ટ લગાવવો સૌથી સારો માનવામાં આવે છે. મની પ્લાન્ટ એ જ એક એવો છોડ છે જેને ઘરમાં લગાવવાથી શુક્ર ઝડપથી બળવાન થાય છે. તમે ઝડપથી તરક્કી તરફ આગળ વધશો, તમે ધનવાન થઈ જશો, કરોડપતિ થઈ જશો. ખરા દિલથી માં લક્ષ્મી અને માતા વૈષ્ણોને જે પણ બોલાવે છે તેનાથી માતા લક્ષ્મી અને માતા વૈષ્ણો દોડીને આવે છે. જો તમે ખરા દિલથી માતા વૈષ્ણોને તમારા ઘરે બોલાવવા ઈચ્છો તો કમેન્ટ બોક્સમાં લખો, જય માતાજી, તમારું સ્વાગત છે અમારા ઘરમાં. માતા રાણી દોડીને આવશે. માતા રાણી માટે એક લાઈક જરૂર કરો. ધન્યવાદ.